देख सकते हो ए भाई बंद, ये देखो हामा देखो, ये छोटा हाथी मदनिया मदनिया।
તો રામ રામ બધાને, કેમ છો બધા મજામાં ને? તો આજે છે નવરાત્રીનો પાંચમો દિવસને રાજકોટથી આજે સવારે જ આવી ગયા. આવીને હું ટ્યુશનમાં જઈને સુઈ ગયો હતો, એટલે કંઈ વ્લોગ બનાવ્યો નથી. અને રાતે નીકળીએ છીએ, અભિભાઈ આવે એટલે અમે જઈએ બહાર. હવે અભિભાઈ અને બીજું માઇક પહેરાવી દઈએ એટલે અમારે ડ્યુઅલ માઇકનો ફાયદો થાય ને. કાંઈને આવવા દે અભિભાઈને. મેં કાલનો વ્લોગ આજે મેં અપલોડ કર્યો તો જોઈ લેજો, ન જોયો નવરાત્રી વાળો તો એ મસ્તીનો હોય, જોઈજો. આ જોવાય કદાચ બહારથી આવ્યો હોય તો વાંધો નહીં. હાલો અભિભાઈ રાહ જોઈએ. હા, ફાઇનલી અભિભાઈ આવી ગયા ઢીંચુક ઢીંચુક કરતા. હા ભાઈ, એ જ કરો તમે, એ જ કરો. હાલો ભાઈ, હા તો
दद्दा
નીકળી ગયા હાથમાં બાઈક રાખીને હાલ્યા જ જાય રોડ પર.
जुगाड़, देसी जुगाड़ देख सकते हो गाइस। ये कुत्ते कुत्ते कुत्ते।
લાઈવ વોઇસ આવે કુતરા જનક
મનસુખ દાદા, મનસુખ દાદા પીઠા ત્રો દારૂ રો મને પાય લાવા.
સિંગર અભી કોટડિયા મધરો દાડુડો ગ્રીન લાઈટ ચાલે, single ખુલી ગયો.
Green green light green.
Blue light નો મતલબ શું થતો હોય છે મને તો નથી ખબર.
गाइस अभी अभी 9 बज गए है गाइस, देख सकते हो गाइस 9 बज गए।
मधुरोड़ा दारूड़ा पा रहा है, देखो मधुरो दारूड़ो।
ચાલુ જ લગતા
और रुक जाओ रुक जाओ, देखो
બાઈક બહાર રાખતા આપણે એટલે જ
હા એમ
એવું છે।
संभड़ा रहा है गाइस।
હા એ
હા, તો અમારી છે રોડ વચ્ચે ગાંઠ થાય ભાઈ. હજી તમને આજે રખડવા નીકળીએ મજા નથી.
અત્યારે ડેમમાં જવાની થોડીક અધક ઘટના ઈચ્છા લાગી છે એટલે ડેમે જવા નીકળ્યા છીએ.
હા એમ, હા એમ ભાઈ, હોરર જગ્યા જેવું લાગે. એક અમે ને બીજા અભિભાઈ, ત્રીજી અમારી ગાડી સિવાય કઈ છે જ નહીં. રોડ તો તમે જોવો ખાલી.
અને ગાઈસ પેટ્રોલ એ પૂરું થવાની તૈયારીમાં છે એટલે
તમે રોડ જુઓ ખાલી, અમારી ગાડી લાગી વાળી. देख सकते हो, वो भी पुल टूटा है, टूटा है। તૂટેલો પુલ છે યાર, મને એ મધરો દારૂ મેં તો પીધો. એ.
દાદા મારા મુઈસા વાળા રે અલખ નિરંજન ઊંચું ખાકી બા દેખો પકડી રખો.
હા જો ટૂલ તૂટેલો ટૂલ છે. હાલો ભાઈ, ફોન અમે પકડી લીધો છે અને આ પાણીમાં રાતે ડેમ છે ભાઈ.
મધરો દારૂ મેં તો પીધો છે.
હાલો ડેમે સડાવી તો ખરા અમે.
રાત કે 11 બજે હમ તો આએ ડેમ કે.
આ અમારા મુંજિયાસર ડેમ અમે રવિવાર આવીએ ને એ ડેમ છે અને મને થોડુંક અનકમ્ફર્ટેબલ લાગે છે અહીંયા. લાઈટો ડેમે બંધ છે ને આ જો ઉપર આવી ગયા રાત 11 વાગે કોણ ડેમે આવે કોને ખબર અમારી સિવાય. જો અભિભાઈ, બસ બસ અભિભાઈ, મને બીક લાગે હો થોડી આવી જગ્યાએ.
એ મારો મન મોહી જાય રે.
હા સિંગર નવું માઇક લીધું એટલે સિંગિંગ ચાલુ જ કરી દીધી અભિભાઈ કે આજથી આપણે ઇન્ડિયન આઈડલમાં વયું જવું યાર. તો ઇન્ડિયન આઈડલમાં રોડ આગળ પૂરો થઈ જાય, સીધી ખાલી દેતા નહીં હેઠી.
જો પડીશું તો આપણે બે પડીશું, એવું જ નથી કે તું પડે કાં તો હું.
હા ના, બે પડશું, ત્રીજી ગાડી સહિત બધે પડશું, એમાં કઈ વાંધો નહીં. બસ બસ પૂરો જ નહોતી રોડ ક્યાં.
ના ના હજી ઘણો
બસ પણ હવે થોડો આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હજી ઘણો છે, પણ હજી ઘણો છે.
આ બા આવ્યો પણ અલા ડોહો પૂરો થઈ ગયો. જો અહીંયા રોડ પૂરો થઈ ગયો. હા તો જો હમણાં અભી બહુ મોટે માનો થતો હતો ને, હવે જો એને આવી ગયો, કરી દીધો હનુમાન શ્લોક ચાલુ કરી દીધો. હા જો આ જગ્યા તો તમે જોવો અહીંયા હારા હારા ની રાતે.
નહીં તો ભાગતો એ હનુમાન મોચન મારુતિ નંદન.
હા મને તો આ બીક થોડીક, હું રાતે આવી જગ્યાએ આવું જ નહીં. હા એ ચાલુ રાખો, એ નીકળો નહીં ત્યાં સુધી. હા હવે થોડાક
હનુમાન દાદાના શ્લોક સાંભળો, ભૂત પ્રેત નિકટ નહીં આવે, લેકે નામ સુનાવે.
મહાવીર જબ નામ સુનાવે. તો જો રોડ ઉપર નીકળી ગયા, ત્યાંથી આવી ગયા. અને અભિભાઈ આગળ જો હમણાં એસટી માં ઘરી જતી આવ્યો ને, બાકી તમને કે ગામમાં મામાદેવ હોડકો કોલોની ના મામાદેવ નું મંદિર છે. સરસ રોડ જો કેવી મજા આવે ફોટા પાડવાની, આ લાઈટો બાઈટો ને આમ. અભિભાઈ જોઈ જો આપણે શાબાશ થઈ જાવું આમાં.
ફોટો બોલો, ફોટો ફોટો.
ના ના પહોંચો નથી પાડવો અત્યારે. હા ભાઈ જો રાતે નીકળી ગયા.
જગાત નાકા, જગાત નાકા.
આયા જગાત લાખો નો આવે ડોહો. જગાત ના કા જગત ના કા ના.
ये દેખ શકો, તમે જોઈ રહ્યા છો યશવંત.
Yashwant Shri Gohil. Body body देख सकते हो गाइस।
વાંચું કોઈ દી એમ ટુ ફોન નું.
I wanna be a real wonder. Heaven lift me up from under. Wishing I could be somehow stronger now, so I can fight away all the pain inside me. Never be afraid of the fate that finds me. Wishing I could be stronger, so I can be a real wonder.
Fix heartbreak. We grew apart, I made a mistake, but I'll try to make it up to you, my darling. Ooh.
Yeah, I wanna be a real wonder.
ये देखो, हामा देखो, ये छोटा हाथी मदनिया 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 मदनिया, ये मदनिया है गाइस। ये हमारा बड़ा हाथी है गाइस। આ બધાય આ અમારા બિગ આમ મોટા મોટા વ્લોગર.
મોટા મોટા મહાન વ્યક્તિ છે.
આ તમારા હગાવાલાને લઈ લેજો એટલે મનની મનમાં નો રે.
હા એમ.
હું છોટા હાથી.
એ માઇકમાં કઈ ફેર નથી પડતો, મોબાઈલમાં વધારે.
આ મદડો દારૂડો પાવે છે. ये देख सकते हो छोटा मदनिया, मदनिया स्माइल कर दीजिए. ये इसको मत અડા.
વિડિયો બનાવવા હતી.
તમારા હગાવાલાને લઈ લેજો એટલે મનની મનમાં નો. મદનિયા બદનિયા હોય તો ઘરના મદનિયા, આ મોટા બદનિયા. આ ભાઈ અમારા, આ ભાઈ તો ઓળખીતા નથી હવે. Smile smile smile.
મુખિયાજી.
ऐसे नहीं चलता यार, स्माइल कर दीजिए यार थोड़ा थोड़ा।
આ બંધ હવે. અરે મીમ્સ
મધરો દારૂડો પાય છે. તો પગ મારું, પગ મારું, પગ પગ.
બાઈકમાં.
હગાવાલાને લઈ લેજો એટલે દેવાય કાકાના ફેન છીએ.
જોયું, બગસરામાં બહુ જાજા વ્લોગર બનવાના. ચલો તો હવે મને ઘરે ઘા કરી જાય, બાકી વ્લોગર સવારે વિડીયો એડિટ થાય ને તો પૂછશે કેમ. હા, તમારો ડિસ્કો. હા, એ હું પૈસા આપી દાદા મધરો તારો.
મધરો દારૂ.
હાલો હાલો મધરો હાલો ને ભાઈ.
મંદરો નહીં, મધરો. મધરો.
હા, તો હવે મને ઘરે મૂકવા આવે, ગીત વાગે એટલે બધા ને.
જીવતાય.
ના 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 બાબા ભાઈ, તમને તો બહુ શરમ કાલે. જો હું ઘરે આવી ગયો છું હવે અને અત્યારે લીયા હા બેઠી જ છે, એમને મી કે નહીં ભેગું થાય. હા, તો ઘરે વ્લોગ કરી નાખીએ પૂરો અને મળીએ તમને કાલના નવા વ્લોગમાં. તમને વ્લોગમાં મજા જ આવી હોય, ન આવી હોય તો કાંઈ નહીં, દેવ લાઈક ને સબસ્ક્રાઈબ. મળીએ તમને નવા નવા વ્લોગમાં. તો જય શ્રી રામ, હર હર મહાદેવ.
Yeah. Yeah.